માનવ સેવા ટ્રસ્ટ દ્વારા જે દર મહિનાના ત્રીજા રવિવારે નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, તેમાં આ વખતના દાતા તરીકે સ્વર્ગીય છગનલાલ હિરજીભાઈ ભીમાણીના સ્મરણાર્થે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ઈસરા પાસે આવેલ બરણેશ્વર મહાદેવ મંદિરના મહંતના શિષ્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ કેમ્પમાં ઉપલેટા શહેર માનવ સેવા ટ્રસ્ટની સાથે રહીને દરેક ઝૂંપડપટ્ટીના બાળકોને ભોજન પ્રસાદ આપતા દાતા જયદીપસિંહ માંકડ, સૂર્યદેવપાળા તેમજ સામાજિક કાર્યકર્તા બેન અસ્મિતાબેન મુરાણી તેમજ સંજયભાઈ મુરાણીનું જાહેર સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ આ કેમ્પમાં ખાસ કરીને માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત વિનામૂલ્ય ટ્યુશન ક્લાસમાં ઇંગ્લિશના ટીચર તરીકે સેવા આપતા એસવેલ સાહેબનું પણ જાહેર સન્માન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં રણછોડદાસ આશ્રમ દ્વારા કુલ નેવું વિદ્યાર્થીઓને રિપીટ આ કેમ્પમાં રણછોડદાસ આશ્રમ દ્વારા કુલ નેવું દર્દીઓને તપાસવામાં આવ્યા હતા, જેમાંથી બાવીસ દર્દીઓના ઓપરેશન માટે રાજકોટ મોકલવામાં આવ્યા હતા. આ કેમ્પમાં ડોક્ટર હર્ષિત સોલંકી દ્વારા ચૌદ દર્દીઓને તપાસવામાં આવ્યા હતા, જેમાંથી સાત દર્દીઓને સ્થળ પર જ પગમાંથી કપાસી કાઢી આપવામાં આવી હતી. તેમજ ડોક્ટર પિનાકી ઉપાધ્યાય દ્વારા અઠ્યાવીસ દર્દીઓને તપાસવામાં આવ્યા હતા. ચંદીબેન ઉપાધ્યાય તેમજ પ્રોફેસર હીરાલાલ મોલે દ્વારા સુજોક સારવાર દ્વારા એકતાલીસ દર્દીઓને તપાસવામાં આવ્યા હતા.
મારું નામ લાલજીભાઈ ડાયાભાઈ રાઠોડ, સંસ્થાપક શ્રી માનવ સેવા ટ્રસ્ટ ઉપલેટા. માનવ સેવા ટ્રસ્ટ દ્વારા દર મહિનાના ત્રીજા રવિવારે અંદાજિત સત્તર વર્ષ થયા આવા અનેકવિધ સેવા કાર્યો કરવામાં આવે છે, જેમાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં દર મહિને અલગ અલગ દાતાઓના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. જેમાં આજના દાતા તરીકે સ્વ છગનલાલ હિરજીભાઈ ભીમાણી પરિવાર હસ્તે ચંદુભાઈ ભીમાણી પરિવાર તરફથી અમને આ કેમ્પમાં સહયોગ મળેલો છે. આજે આ કેમ્પમાં આ પરિવાર તરફથી તેમના સ્વજનની યાદમાં એક આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આંખના રોગો, દાંતના રોગો, ચામડી, હરસ, મસા તેમજ અન્ય વિવિધ પ્રકારના હાથ, પગ, કમરના રોગોનો પણ આ કેમ્પ આ વખતે રાખવામાં આવેલો છે. દર મહિને માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આ રીતે ત્રીજો દર મહિનાનો ત્રીજો રવિવારે કેમ્પ નક્કી જ કરવામાં આવેલો છે. તો આ તકે દાતાશ્રીનો માનવ સેવા ટ્રસ્ટના પ્રતિનિધિ તરીકે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મારું નામ ચંદુલાલ હિરજી ભીમાણી છે. મારા નાના ભાઈ છગનલાલ હિરજી ભીમાણીના ઓલા માટે આજે કેમ્પ રાખેલ છે માનવ સેવા ટ્રસ્ટ તરફથી. અને એનું કામ બહુ સારું છે અને અન્ય પ્રવૃત્તિ બહુ સારી કરે છે. ઘણી જગ્યાએ ઘણી જગ્યાએ કામ સારા છે. બધે માનવ સેવા, ટિફિન સેવા, વિદ્યાર્થીની સેવા, ભણવાની સેવા, બધી સેવા કરે છે. આ માનવ સેવા ટ્રસ્ટ લાલજીભાઈ તથા ખીણોજિયા સાહેબ તથા વગેરે સ્ટાફ બહુ સારું કામ કરે છે.
Arshibhai Ahir, V India News, repeat.